આણંદ ચરોતરના પાટીદારો વિદેશમાં જઈને મહેનત કરી પૈસા કમાવ્યા બાદ પણ વતનને ક્યારેય ભૂલતા નથી. આણંદના બોરસદ પાસે આવેલા નિસરાયા ગામના અને અમેરિકામાં સ્થાયી થયેલા મહેન્દ્રભાઈ પટેલ ઉર્ફે મેકદાદાએ પોતાના વતન નિસરાયા ગામની વિકાસ તેમજ શાળાના નિર્માણ બાદ તેના સંચાલન માટે 100 કરોડની ફિક્સ ડિપોઝિટનું દાન કર્યું. આ ફિક્સ ડિપોઝિટની રકમમાંથી મળનાર વ્યાજની રકમમાંથી શાળાનું સંચાલન કરી બાળકોને વિના મૂલ્યે શિક્ષણ આપવામાં આવશે. આજે તેઓ વતને પહોંચ્યા હતા અને ગ્રામજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.
પહેલામાં પહેલો પ્રોજેક્ટ તો એ છે કે હાઈસ્કૂલ બાંધવાની નવમાંથી 12મા ધોરણ સુધી, અને એને માટે કોઈની પાસે ફી લેવી નથી, કોઈ પણ ટ્યુશન લેવું નથી. એટલે કે અને 1થી 8 તો ફ્રી એજ્યુકેશન મળે છે, તો 9થી 12 પણ ફ્રી એજ્યુકેશન દરેક નિશાળના બાળકને મળવું જોઈએ. અને કોલેજમાં જેને જવું હોય એને માટે જો પોતાની જાતે વ્યવસ્થા ના કરી શકતા હોય, લોન ના લઈ શકતા હોય કે ગમે તે ફાઇનાન્શિયલી, તો એ લોકોની ફી 100% ભરવાની.